નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરવી છે જૈન સમાજની, કારણ કે પાવાગઢના મુદ્દે જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જૈન સમાજ લાલઘુમ થયો છે અને કેમ ન થાય, કારણ કે પાંચસો હજાર વર્ષ જૂની જે મૂર્તિઓ હોય અને એ મૂર્તિઓ તૂટે, એટલે કે જો સારી ભાષામાં કહીએ તો ખંડિત થાય, તો એ કોઈ પણ સમાજ ચલાવી ન લે. બીજી તરફ વાત આવે છે કે વિકાસ કરી રહ્યા છે અને વિકાસના નામે આ મૂર્તિઓ અહીંથી હટાવવામાં આવી છે, પણ વળી પાછી એ જગ્યાએ મૂકી દેવામાં આવશે, આવી વાતો પણ આવે છે. પણ ક્યાંક રીડેવલપમેન્ટની જે કામગીરી થઈ રહી છે પાવાગઢમાં એને લઈને મૂર્તિઓ હટાવવામાં આવી છે. અને મંદિરના ટ્રસ્ટી એમ કહે છે કે જૂના રસ્તા પર જે પ્રતિષ્ઠિત પૌરાણિક મૂર્તિઓ હતી તે હટાવી છે, વળી પાછી એની એ જગ્યા પર મૂકી દેવામાં આવશે. અને હટાવવા પાછળનું કારણ એક એ પણ આવી રહ્યું છે કે મૂર્તિઓ સામે લોકો પ્રસાદી મૂકતા હતા, એને લઈને ગંદકી થતી હતી, એક આ વાત પણ સાથે સાથે આવી રહી છે. જૈન મુનિ સાહેબો છે એમનું ક્યાંક કહેવું છે કે જૈન સમાજ અને ભારત દેશની અસ્મિતા પર આ પ્રહાર છે, આવી સીધી વાત એમણે કરી છે. અને ઇન્ચાર્જ કલેક્ટરને જ્યારે મીડિયાએ પૂછ્યું ત્યારે એમણે એમ કહ્યું કે આનો સુખદ સમાધાન થાય એ માટેના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. ત્યારે જૈન સમાજે જે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું એમાં ચોખ્ખી એક વાત છે કે આ પ્રતિમાઓને પુનઃસ્થાપિત કરવામાં આવે અને તાત્કાલિક જેમણે મૂર્તિ ખંડિત કરી છે એમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. ખૂબ જ આક્રોશ સાથે આવેદનપત્ર આપીને એક માંગ કરવામાં આવી છે. ત્યારે સરકાર પણ આમાં હસ્તક્ષેપ કર્યો છે અને હર્ષ સંઘવીજીએ પણ જે મીડિયા સમક્ષ વાત કરીને એમણે પણ જૈન સમાજને જે મૂર્તિઓ છે એની પુનઃ સ્થાપના કરવાની એક બાહેંધરી આપી છે. જીન પ્રેમ વિજયજી મહારાજ સાહેબ, જેમણે જ્યારે આ વાત આવી કે હવે તો સુખદ સમાધાન થઈ ગયું છે અને જૈન સમાજ માની ગયો છે આ મૂર્તિઓ હતી ને ત્યાંની ત્યાં પ્રસ્થાપિત કરવામાં આવશે, જ્યારે આ વાત આવી ત્યારે જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબે આ સમાધાનની વાતને માત્ર અફવા ગણાવી છે, સમાધાન થયું નથી એમનું કહેવું છે અને માત્ર આશ્વાસનથી કામ નહીં ચાલે, નક્કર પરિણામ જોઈએ આવું જૈન સમાજ અને જે જીન પ્રેમ વિજયજી મહારાજ સાહેબ છે એ પણ કહી રહ્યા છે. જૈન સમાજ એક સવાલ એ પણ કરી રહ્યો છે કે મૂર્તિઓ ખંડિત કોણે કરી, કોના ઈશારે થઈ અને આટલી વર્ષો જૂની જે મૂર્તિઓ હોય ને ખંડિત થાય એટલે ચોક્કસ અમારી લાગણી દુભાઈ છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે મૂર્તિઓ ખંડિત થઈ છે, જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મારી સાથે જૈન સમાજના ત્રણ અગ્રણી પેનલમાં આજે જોડાયા છે કે એક તો જેઓ પોતે પ્રોફેશન જેમનો સીએ છે, પણ જૈન તત્વચિંતક જેમને વધારે એ રીતે આપણે ઓળખીશું એવા નૌતમ વકીલ મારી સાથે છે. નૌતમભાઈ, સ્વાગત છે આપનું.
સ્વાગત છે.
જી, સાથે જ જે એડવોકેટ પોતે છે અને જૈન અગ્રણી પણ એવા નીરજ જૈન મારી સાથે છે. નીરજજી, આપનું સ્વાગત છે.
અને સાથે જ બોમ્બેથી જૈન અગ્રણી હાર્દિક હુંડિયા મારી સાથે છે, પોતે એક વેપારી પણ છે. હાર્દિકજી, આપનું પણ સ્વાગત Lokmanchમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ.
જી જી નીરજજી, સવા શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે મૂર્તિઓ તૂટી છે અને જૈન સમાજમાં આક્રોશ ફેલાયો છે, નો ડાઉટ પાંચસો હજાર વર્ષ જૂની મૂર્તિઓ હોય, એક વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય અને જૈન સમાજ જેમાં આસ્થા અને શ્રદ્ધા ધરાવતો એની મૂર્તિઓ ખંડિત થાય, ચોક્કસ રોષ થાય. ખરેખર સમગ્ર મામલો શું છે, કેમ મૂર્તિઓ ખંડિત થઈ, કેમ ખસેડવામાં આવી? નીરજભાઈ.
આ જે પ્રકારની આખી ઘટના પંદર દિવસ પહેલા રિનોવેશન દાદા જૂના દાદરાઓનું અને જૂના રસ્તાનું રિનોવેશન ચાલતું હતું, એ વખતે કહેવામાં આવ્યું હતું ને આપણા એટલે જૈન સમાજ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું કે ભાઈ આ મૂર્તિઓને નુકસાન ના થાય જોજો, આ મૂર્તિઓ ખંડિત ના થાય જોજો.
હમ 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 હમ
પરંતુ જે પ્રકારે ગઈકાલની ઘટના, ગઈકાલે સાંજના ચાર વાગ્યાની આસપાસ આ તમામ મૂર્તિઓને જેસીબી થી કાઢી નાખવામાં આવી.
હમ અચ્છા.
ખંડિત થઈ એટલું નથી, એને ખદેડી નાખી. અને એના જો તમે વિડીયો જોશો, મારી પાસે વિડીયો છે, અમે તો રાત્રે એક વાગ્યા સુધી પાવાગઢ ગયા હતા.
હમ હમ
સાંજે નવ વાગે થયું એટલે નવ વાગે અમે નીકળ્યા, એક વાગ્યા સુધી પાવાગઢ હતા.
અચ્છા.
કાલે પોલીસમાં અરજીઓ પણ થઈ, પરંતુ સ્થિતિ એવી કે કચરામાં નાખી દેવામાં આવી.
હમ
હવે જ્યારે જો મૂર્તિઓને તમે વિકાસ માટે હટાવવાની હોય તો જૈન એ હિન્દુ છે, સનાતની છે.
હમ
આપણા સંસ્કારો મુજબ, શાસ્ત્ર મુજબ પહેલા એને ઉત્થાપનની વિધિ કરવી પડે, કારણ કે આ મૂર્તિ પાંચસો હજાર નહીં, હજારો વર્ષ જૂની છે.
હમ
દિગંબર સમાજ તો આને સિદ્ધ ક્ષેત્ર ગણે છે.
બરાબર.
તો જ્યારે હજારો વર્ષ જૂની જ્યારે આ પ્રતિમાજીઓ હોય અને નેમી બાવીસમાં તીર્થંકર નેમિનાથ પ્રભુની એક પ્રતિમાજી અને બાકીના અલગ અલગ તીર્થંકરોની પ્રતિમાજી, જેના નીચેના લાંછનો પણ ભૂસાઈ એટલે ઘસાઈ ગયા છે સમયના કારણે.
હમ
બીજી વાત એવી કે તમે જે સૌથી પહેલા જે આપ સાહેબ આ દિલીપભાઈ આપે એવું કહ્યું કે ત્યાં પ્રસાદ ધરાવતા હતા, જૈન પદ્ધતિ મુજબ કોઈ પણ દિવસ ભગવાનને પ્રસાદ ધરાવવામાં આવતો નથી. એટલે આ જે કોઈ કરતું હોય માત્ર અફવા ઉડાવે છે અને લોકોને ખોટા દિશામાં દોરવાનો આ યોજનાબદ્ધ આ કાવતરું છે.
બરાબર. હમ પણ નીરજભાઈ નીરજભાઈ એવું બને ને કે પાવાગઢ દર્શનાર્થીઓ જે આવતા હોય, દર્શનાર્થીઓ આ જૈન મૂર્તિ આગળ આવે તો ત્યાં પણ પ્રસાદ મૂકતા હોય ને એક કારણ કદાચ એ ટ્રસ્ટી મંડળ દ્વારા એ પણ બહાર પાડવામાં આવ્યું હોય.
એટલે ના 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 એટલા માટે નહીં નથી શક્ય આ, કારણ કે પાવાગઢનો આ જે રસ્તો હતો એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો આવ્યો હતો. ત્યાં આગળ કાંટાળી વાડ તાર મૂકી દીધેલી છે અને ત્યાંથી લોકોની અવર જવર શક્ય જ નથી.
હમ અચ્છા.
બાકીના બીજા રસ્તે લોકો જાય, જૂનો રસ્તો હતો. અને માત્ર ને માત્ર આ મારે એવું કેવું ના જોઈએ કે જે પ્રકારે પાવાગઢ તીર્થનો વિકાસ થયો, વિકાસ આનંદનો વિષય છે, પરંતુ પાવાગઢનો વિકાસ એટલે આખા પાવાગઢનો વિકાસ થવો જોઈએ.
બરાબર. હમ
એની જગ્યાએ જે જૈન પ્રતિમાજીઓ હતી એને જે ખદેડી નાખી અને એવી જેસીબી થી આ તો આશ્ચર્ય થયું.
અચ્છા.
અને મહત્વની વાત એવી કે જયારે આને ખદેડી નખાય અને જયારે લોકો કહેવા જાય ત્યારે તમે એવો બચાવ કરો.
હમ
આજે દિવ્ય ભાસ્કર અખબારમાં એવો બચાવ કર્યો કે અમે તો જૈનોને આપવાના હતા અને જૈનો હટાવવાના હતા અને જૈનોને અમે આપી દઈશું. અરે ભાઈ, આવી રીતના ના અપાય કે જેસીબી થી હટાડીને, અને હટાવ્યું તે વખતે જેસીબી થી મારવામાં આવ્યું છે અને એના કારણે પ્રતિમાજી ખંડિત થઈ છે.
હમ બરાબર.
અને જો તમે અત્યારે હવે એવું કહેવામાં આવે કે સરકાર વચ્ચે હસ્તક્ષેપ કર્યો, પાછી મૂકશે, મને એવું સમજાવો દિલીપભાઈ, અને મારાથી વડીલ અહીંયા બેઠા છે, તત્વચિંતકજી પણ છે, મને એવું સમજાવો કે ખંડિત પ્રતિમાજીઓની સ્થાપના થાય?
ના થાય, બિલકુલ.
આ આ મોટામાં મોટો પ્રશ્ન.
હમ
અને ખંડિત પ્રતિમા હોય તો એ કોઈ જગ્યાએ એની કોઈ પૂજા કરી શકે?
ના થાય, બરાબર છે.
આ જે પ્રકારનું ચાલી રહ્યું છે,
હમ
એના પર લેપ કરાવવો પડે.
હમ
આ જે પ્રકારે ચાલી રહ્યું છે આના પર લેપ કરવો પડે એક્ઝેક્ટલી, પરંતુ એ વિધિ કર્યા પછી સ્થાપના, અત્યારે તમે એવું કહો છો ખંડિત હતી, અમે હટાવી દઈએ પાછા મૂકી દઈએ છીએ, રિનોવેટ કરી દઈશું.
હમ
અરે ભાઈ, એના એની વિધિ હોય, જૈન પદ્ધતિ મુજબ એની મૂર્તિ સ્થાપવાની વિધિ હોય, તો વિધિ વગર તમે મૂકી દેશો?
નીરજભાઈ નીરજભાઈ શું નીરજભાઈ શું હેતુ હોય કે જે આ મૂર્તિઓ કદાચ ખંડિત કરવામાં આવી કે ખસેડવામાં આવી, હેતુ શું હોય? આપને શું લાગે છે કે તમે જયારે આની પાછળનો હેતુ શું માનો છો?
આનો હેતુમાં એવો વિષય એક આવ્યો કે અમારે ડેવલપ કરવું છે, પણ ડેવલપ કરવાની આ પદ્ધતિ નથી.
હમ
અને મહત્વની વાત, સૌથી મોટી વાત એવી છે કે પાવાગઢ એ આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના કાયદા મુજબ આખો ને આખો પાવાગઢ એ પ્રોહિબિટેડ એરિયા છે.
હમ
અને જ્યારે આર્કોલોજીમાં પ્રોહિબિટેડ એરિયા હોય અને જ્યારે જૈન પ્રતિમાજીઓ હજારો વર્ષ જૂની હોય અને એ પ્રતિમાને હટાવતા પહેલા, એટલે આ પણ પ્રોહિબિટેડ મોન્યુમેન્ટ થાય, તો એને તમે કેવી રીતના હટાવી શકો? પરવાનગી લીધી છે કે? મને તો ઘણી વખત એવું લાગે છે કે આ પાવાગઢ ટ્રસ્ટની સામે આ એએસઆઈ વાળા સરેન્ડર થઈ ગયા છે કે શું?
હમ
એ કેમ બોલતા નથી? એમણે બોલવું જોઈએ, કાર્યવાહી કરવી જોઈએ.
હમ
અને આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના જે કાયદા છે એ મુજબ તો આવી રીતે કોઈ કરે, ખિલ્લી મારો પાવાગઢમાં તો પણ વાંધો લેવામાં આવે છે, એની સામે કેસ થાય છે. તો પછી આ મૂર્તિને આવું કર્યું પ્રતિમાજીને, તો આની સામે કોઈ કોઈ કેસ નહીં.
બિલકુલ.
આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા કોઈ કેસ કોઈ નહીં કર્યો. આ બધા જ પ્રશ્નો છે.
ચલો નીરજભાઈ, આપની વાત વ્યાજબી છે, પણ નૌતમભાઈ વકીલ મારી સાથે તત્વચિંતક છે અને વરિષ્ઠ છે જૈન સમાજના. નૌતમભાઈ, શું લાગે છે કે જે પ્રમાણે આ આખી ઘટના જે આકાર પામીને જે પ્રમાણે નીરજભાઈએ કહ્યું કે દસ પંદર દિવસ પહેલા ડેવલપમેન્ટનું કામ ચાલતું હતું, પણ ખંડિત ન થાય તેવું જોજો આવું જૈન સમાજે કહ્યું ને છતાં પણ આ મૂર્તિઓ ખંડિત થઈ છે કે પાંચસો હજાર વર્ષ જૂની મૂર્તિઓ હોય તો થોડી ખંડિત અવસ્થામાં હોય કે તાજી ખંડિત થયેલી છે? નૌતમભાઈ.
જી, આમાં એવું છે કે તમે જે કહો છો એમાં પહેલી વસ્તુ એ છે કે આવી રીતે જેસીબી થી મૂર્તિને ખસેડાય નહીં. આ પવિત્રમાં પવિત્ર વસ્તુ છે.
હમ
ઇવન પરિકર પણ તોડી કાઢ્યા છે.
હમ
પરિકરનો શું ભેદ? તત્વચિંતક તરીકે તમે કહો છો, કહું છું કે પરિકર એટલે અરિહંત પરમાત્મા થયા, પરિકર વગરની પ્રતિમા એટલે સિદ્ધ પ્રતિમા થઈ.
હમ
હવે અરિહંતની પ્રતિમા હતી, એના પરિકર પણ તોડી કાઢ્યા છે. ખરેખર જૈન સમાજ, ફરીથી કહું છું, નમ્ર ચોક્કસ છે પણ નમાલો નથી. જૈન સમાજ એક થઈ જશે.
હમ
તો તમે જુઓ, બધે આખા વિશ્વમાં અત્યારે આ વાત ચાલુ થઈ ગઈ છે. મને ન્યૂ જર્સીથી ફોન આવ્યો હતો એક અગ્રણીનો, મને કે નૌતમભાઈ, કોઈ પણ સંજોગોમાં આ વસ્તુ ચાલવી ના જોઈએ. તમે કીધું માની પાછળનો ઇન્ટેન્શન ખબર નથી પડતી, ઇન્ટેન્શન શું છે?
યસ
આવું તો હોય જ ના શકે. તમારું ડેવલપમેન્ટ કરો, પણ તમે જે પ્રતિમા પૂજનીય છે, જે પ્રતિમા પૂજાય છે, અરે પૂજનીય ના હોય તો પણ મૂર્તિ ના તોડાય. આજે સુરતમાં તમે જોયું કે જીન પ્રેમ વિજય આટલું બધું કીધું, પન્યાસ પ્રવર છે. એવી રીતે વડોદરામાં પણ પુષ્કળ એનો ઉહાપો છે. અમારા અમદાવાદમાં આજે યુવા મહાસંઘની હમણાં દોઢ કલાક પહેલા જ મિટિંગ પતી અને જબરજસ્ત આક્રોશ સાથે નક્કી કર્યું છે કે બુધવારે સવારથી આખી રેલી કાઢી અને આખા શહેરમાં રસ્તે રસ્તે ફરી અને કલેક્ટરને અમે આવેદન પત્ર આપીશું. આ અમદાવાદની પણ વાત કરું.
હમ
મેં તમને કીધું અમેરિકા સુધી પણ આનો પડઘો પડ્યો છે. તો આ તો વસ્તુ ન ચાલવી જોઈએ. મેં તમને કીધું એમ જૈન સમાજ મહાવીરની ક્ષમાને વરેલો છે, એની હું ના નથી પાડતો, પણ એનો અર્થ એવો નથી કે ક્ષમાને તમે નબળાઈ સમજો. આ નબળાઈ સમજો.
પણ નૌતમભાઈ નૌતમભાઈ જે જે આપણા ગૃહ મંત્રી છે હર્ષ સંઘવી, એ પણ જૈન છે ને એમણે મીડિયા સમક્ષ મીડિયા જયારે સવાલ કર્યા ત્યારે એમણે કહ્યું કે અમે ખાતરી આપીએ છીએ કે એની પુનઃસ્થાપના કરી દઈશું અથવા મૂર્તિ જ્યાંથી ખસેડાઈ છે ત્યાં મૂકી દઈશું. આવી વાત એ કરી રહ્યા છે, તો એમની પર વિશ્વાસ કરો જૈન સમાજને.
જુઓ, વિશ્વાસની આમાં વાત નથી. હું ચોક્કસ કહું છું હર્ષ સંઘવી ગૃહપ્રધાન છે. આગળ વધીને કહું કે જૈન છે, જૈન શ્વેતાંબર છે, એમના હૃદયમાં પણ એ લાગણી હશે, પણ એ સરકાર તરફથી વાત કરે જ્યારે ગૃહપ્રધાન, ત્યારે એમની રીતે એમને વાત કરી, એમને કીધું, એમનું મેં બયાન સાંભળ્યું કે આ બધી પ્રતિમાઓ અમે રિસ્ટોર કરી દઈશું અને મને સમાચાર મળ્યા જે પ્રમાણે રિસ્ટોર કરવાનું ચાલુ પણ થઈ ગયું છે.
હમ યસ
પણ તમે જુઓ આ પવિત્ર વસ્તુઓને શું થાય છે.
હમ
એક બાજુ પહેલા જેસીબી થી તોડી, હવે આ રિસ્ટોર કરે છે કેવી રીતે? તમે જુઓ, કારીગરો ચંપલ પહેરીને ત્યાં અત્યારે રિસ્ટોર કરી રહ્યા છે અને જેમ ફાવે એમ બધું કારીગરોનું કામ ચાલે છે.
હમ
તો આ આ કઈ જૈન સમાજ, અમારી જે પવિત્રતા છે, આજે તીર્થંકર પરમાત્માને અમે અમારા હૃદય, અમારા પ્રાણથી પણ જુઓ, જૈન શાસ્ત્રમાં તત્વચિંતક તરીકે કહું છું, અમને એમ કીધું છે કે જીન પ્રતિમા જીન સારકી, એટલે જીનેશ્વરની પ્રતિમા એ જીનેશ્વર પરમાત્મા ભગવાન ખુદ છે. અત્યારે આ કાળની અંદર તમે સમજો કે આ કાળની અંદર જીનેશ્વર પરમાત્મા સદેહે વિચરવાના નથી, એ મહાવિદેહ ક્ષેત્રમાં છે. અહીંયા આપણા ભરત ક્ષેત્રમાં આ કાળમાં એ મળવાના નથી.
એટલે આપણને કલિકાલ સર્વજ્ઞશ્રીએ કીધું કે આ જીનેશ્વરની પ્રતિમા એ જ જીનેશ્વર છે એમ માનીને તમે પૂજો.
હમ
હવે આ પવિત્રતા અમારા હૃદયમાં, અમારા મનમાં છે. અને પછી તમે કહો અમે રિસ્ટોર કરી દઈશું, અમે આમ કરી દઈશું. રિસ્ટોર કરે પણ જે આવું કાર્ય કરે એને સજા અથવા તો એને કંઈક દંડ એવું કંઈક તો થવું જ જોઈએ, તો જ અમને એમ થાય કે ફરી ભવિષ્યમાં કોઈ આવું કામ કરવાનો પ્રયત્ન નહીં કરે.
અચ્છા,
બીજું કોઈ ખરાબ ભાવ નથી, કડવાશ નથી, દ્વેષ નથી, અમને દ્વેષ એનો નથી.
બિલકુલ
પણ સવાલ એ છે કે આ તો પછી આજે અહીં થયું, કાલે પાલીતાણા થશે, પરમદાડે શંખેશ્વર થશે, આવું કેવી રીતે ચાલી શકે?
બિલકુલ. પણ નૌતમભાઈ નૌતમભાઈ જે તપાસ થઈ રહી છે અને તમે કહો છો કે સજા થવી જોઈએ અથવા પાઠ ભણાવવો જોઈએ, પણ પહેલા તો નક્કી કરવું પડશે કે આના માટે જવાબદાર કોણ છે, એ બહુ અગત્યનું. હું આવું આપની પાસે ત્યારે, જી હું આવું આપની પાસે, પ્લીઝ.
જવાબદાર જવાબદાર તો સરકાર, જવાબદાર તો સરકાર એટલે જડી જ જવાના.
મારે હાલ
જવાબદારમાં સીધી જવાબદારી આવે કે મહાકાળી માતાનું ટ્રસ્ટ છે, મહાકાળી મંદિર ટ્રસ્ટ છે, એ કોઈ પણ જગ્યાએ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જવાબદાર આવે.
હમ
એટલે ટ્રસ્ટીઓમાં પૂછ્યું છે તમે આ કેમ ચલાવ્યું, કારણ કે ટ્રસ્ટીની પરવાનગી વગર તો આ કશું થવાનું નથી.
અચ્છા, હવે ટ્રસ્ટીઓ, હા હમ
માટે આ વસ્તુ ના ચાલી શકે. અમારો કહેવાનો ભાવાર્થ એ છે, છેવટે એ લેખિતમાં માફી પત્ર આપે કે અમારી આ ભૂલ થઈ ગઈ છે, તો પણ હું માનું કે ચલો હવે ભવિષ્યમાં કોઈ માણસ આવો પ્રયત્ન નહીં કરે. અમારો બીજો કોઈ આશય નથી, કોઈ ઈર્ષા નથી. જૈન સમાજ ક્ષમાને ભરેલો છે, પણ એનો અર્થ એવો તો નહીં કે બધા જ લોકો જેમ ફાવે મન ફાવે એમ પ્રતિમા ઉપર આક્ષેપ કરે, પ્રતિમાના પ્રહાર કરે.
ઓકે જી નીરજભાઈ, હું આવું આપની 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 પાસે આવું.
આ તો આમ આંખમાંથી આંસુ.
હાર્દિકભાઈ મારી સાથે મુંબઈથી જોડાયા છે. હાર્દિકભાઈ, આના પડઘા ભારતભરમાં અને વિદેશમાં નૌતમભાઈ જે પ્રમાણે કહી રહ્યા છે, નીરજભાઈ કહી રહ્યા છે કે એક આક્રોશ જોવા મળી રહ્યો છે, પણ સવાલ એ છે કે એક વાત એ આવે છે કે ભાઈ ડેવલપમેન્ટના નામે વિકાસના કારણે આ કદાચ મૂર્તિઓ ખસેડી છે, સાફ સફાઈ થશે ને વળી પાછી મૂકી દઈશું, આ વાત આવે છે. જૈન સમાજને ગળે ઉતરે છે આ વાત?
બિલકુલ ગળે ઉતરે એવી વાત નથી. નીરજભાઈએ પણ તે તાર્કિક વિતર્ક સાથે જે વસ્તુ સમજાય, નૌતમભાઈ પણ જે વસ્તુ સમજાય. દિલીપભાઈ, જ્યારે એમ કહેવાય કે જૈનોના તીર્થંકરનો જ્યારે જન્મ થાય ત્યારે નારકીની અંદર પણ એક સાતા જે જીવો એને થાય, તો એટલા પરમ કૃપાળુ પરમાત્મા જેના માટે જૈન શાસન તો છોડો, વિશ્વની સંસ્કૃતિની અંદર જ્યારે લોકો ભારતની અંદર આવે, જ્યારે ધર્મનો અભ્યાસ કરે ત્યારે લોકો કહે ભારતની અંદર જૈન ધર્મ જેવો વિશ્વની અંદર કોઈ ધર્મ નથી. અને પાવાગઢની અંદર તમને કદાચ એક વાત કહું કે કાલી માતા બિરાજમાન છે.
હમ
અમારા જૈનોમાં અચલગચ્છ, તપાગચ્છ આવા બધા ઘણા બધા અલગ અલગ સંપ્રદાયો છે.
હમ
એમાં અચલગચ્છ સંપ્રદાયના જો કોઈએ સ્થાપના કરી હોય, એમના કુળદેવી હોય તો મહાકાલી માતા છે. એ પણ અમને આજે જીન પ્રેમ સુરીશ્વરજી મહારાજ સાહેબે ગઈકાલે આ વાત બતાવી. જૈનો કે અજૈનો આ બધા ભારતના અંગો છે અને જે પ્રમાણે પરમાત્માની મૂર્તિઓ તોડવામાં આવી છે, ખંડિત કરવામાં આવી છે, અને એમણે એમ કહ્યું કે નહીં, અમે જૈનોને પાછી આપી દઈશું. પાછી આપી દઈશું એટલે શું? પરમાત્માની જ્યાં મૂર્તિઓ જ્યાં બિરાજમાન હતી ત્યાંથી તોડી શું કામ? કેવી કેવી ગલિત ગંદી જગ્યાઓમાં પરમાત્માની મૂર્તિઓ ફેંકી દીધી. આ માણસને ક્યારેય જિંદગીમાં માફ ન કરાય. જેણે પણ કર્યું હોય ને સજા સો ટકા થવી જોઈએ. કારણ કે આજે ભગવાન અમારા નેમિનાથ દાદાની પ્રતિમા છે કે કુંથુનાથ, કોઈ બી, કાલે ભગવાન રામની પ્રતિમા, કાલે કોઈ પણ ભગવાનની પ્રતિમા, તો સો વિકાસના નામે ભગવાનની પ્રતિમા ઉપાડી દેવાની. આજે વિકાસ કરવો હોય તો પહેલા તો પરમાત્માનો ધર્મ આપણે એક જોવું જોઈએ. આજે આપણે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મૂર્તિનું કોઈ ચોક હોય તો શું આપણે વિકાસના નામે ચોક તોડી નાખવાનો? પહેલા એક નજર તો કરો ભાઈ, વિશ્વના યશસ્વી વડાપ્રધાન આપણા બેઠા છે અને એની મૂર્તિ ખસેડતા પહેલા સો વાર આ લોકોએ વિચારવું જોઈએ. આજ ભારતીય સંસ્કૃતિની અંદર આજે આવા મંદિરો આપણી એક એક બહુ મોટી એક વિશેષતા કહેવાય. ત્રણ લોકના નાથ દેવાદિદેવ પરમાત્મા જ્યાં બિરાજમાન હોય. આપ જો ભગવાન નેમિનાથ દાદા, કૃષ્ણ ભગવાન, કઝિન બ્રધર. આજે જૈનોનો ઇતિહાસ જોવા જશો તો જૈનો પણ ક્ષત્રિયો હતા. આજે એનો મતલબ એમ નથી ભગવાનની મૂર્તિઓ તમે ગમે ત્યાં ફેંકી દો.
હમ
આજે આખી રાત અમારા ગુરુદેવે કલેક્ટર ઓફિસમાં વિતાવવી પડી. આજે તમે વિચાર કરો કે આજે જૈન ધર્મના ધર્મગુરુ આવી રીતે દોડ્યા હતા, કલેક્ટર સાહેબને આવવાનો ટાઈમ નતો. તમે વિચાર કરો, આજ કોઈ સંવેદનશીલ ધર્મના કોઈ મૂર્તિ કોઈ તોડી હોત તો શું કલેક્ટર સાહેબ રાતના દોડીને ના આવે, આશ્વાસન ના આપે? પહેલી વાત તો પરમાત્માની મૂર્તિઓ જેણે તોડી છે એને સજા થવી જોઈએ, તાકી બીજી વાર કોઈ પણ આવી રીતે સજા ન થાય. મને તો ખરેખર એક શક થાય છે કે દર મહિના, વર્ષે છ મહિને, બાર મહિને ક્યાંક પાલિતાણાજી, ક્યાંક ગિરનારજી, ક્યાંક અંબાજી, સોરી તારંગાજી, આપણે અહીંયા કેસરિયાજી, આજે પાવાગઢ, દરેક જગ્યાએ આવી રીતે ભગવાનની મૂર્તિઓ તોડે, પછી થોડો ઉહાપો થાય એટલે સામેવાળા ચૂપ થઈ જાય. તો આ કોઈ મોટું ષડયંત્ર મને તો નજરમાં આવે છે, જૈનો અને અજૈનોને અલગ કરવાનું. તો આ આવા જે માણસો આપણા જૈન અજૈન પ્રત્યે જે અલગ,
ચલો, પણ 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 એક હાર્દિકભાઈ, એક વાત મગજમાં નથી આવતી કે જૈનો અને અજૈનો વચ્ચે ષડયંત્ર અથવા તો જે ભેદભાવ કરવાનું કારણ શું હોઈ શકે? આની પાછળ કોઈ તર્ક હોવો જોઈએ ને?
દિલીપભાઈ, એમાં જેને કર્યું એને પૂછો તો ખબર પડે. કારણ કે આજે જે પ્રમાણે તમે ગિરનારજીની અંદર જુઓ, પાલિતાણાજી અંદર જુઓ, કેસરિયાજીની અંદર જુઓ અને હવે પાવાગઢમાં જુઓ, આજે શું કામ પરમાત્માની મૂર્તિઓ હટાઈ ત્યાંથી?
હમ
શું તકલીફ આપતી હતી ભગવાનની મૂર્તિઓ? આપણા દાદાની સાઈડમાં બેઠા હતા લોકો, જતા દર્શન કરતા હતા, વગર જૂતે ઉપર ચડતા હતા કે નહીં ભગવાન બેઠા છે, આપણે અસર ના થાય.
ઓકે,
તો આજે જે માણસે જો તોડ્યું, આજે પરમાત્માની મૂર્તિ તમે જુઓ કેવી રીતે ફેંકી દીધી હતી રસ્તાની અંદર.
બિલકુલ.
તો આ ષડયંત્ર નહીં તો બીજું શું? શું આ કરવાનું કારણ શું હતું? શા માટે ભગવાનની મૂર્તિઓ આવી રીતે રોડ ઉપર ફેંકી દીધી?
ચલો નીરજભાઈ, નીરજભાઈ જી, હુંડિયાજી, નીરજભાઈ, આ બધી જ વાતો વચ્ચે એક વાત એવી આવી, તમે તો ત્યાં આ બધી જ વાતોથી વાકેફ છો, એટલે એક વાત એવી આવી કે હવે સમાધાન થઈ ગયું છે, જૈન સમાજ જોડે વાતચીત થઈ ગઈ છે, અને એક વાત એ પણ આવી સરકાર તરફથી આવી, સરકારના પ્રવક્તાઓ તરફથી આવી કે હવે આ મૂર્તિઓ અમે પાછી મૂકી દઈશું, એટલે આ વાતનું સમાધાન.
શા માટે અન્યાય?
બીજી તરફ આપ જેવા જે અગ્રણીઓ છે, નૌતમભાઈ છે કે હાર્દિકભાઈ છે, એ કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારનું સમાધાન નથી થયું. અને ખાસ તો આપના જે ગુરુજી છે, જે જૈન સમાજના જીન પ્રેમ વિજયજી મહારાજ સાહેબ છે, એમણે પણ એમ કહ્યું કે આ અફવા છે. તો એક બાજુ સમાધાનની વાતો ચાલી રહી છે.
તો એમાં બહુ મહત્વની વાત એવી છે કે જૈન સમાજ એ વેપારી કોમ છે, અને મહત્વની વાત એવી છે કે સમાધાન, આ મૂર્તિ ખાલી મૂકવાનું આ સમાધાન નથી.
હમ
હું ફરી કહું છું, આ સમાધાન નથી.
અચ્છા.
પહેલામાં પહેલા તો આનો જે મેનેજરે ઉભા રહીને આ મૂર્તિ તોડાઈ છે, હટાઈ છે, એ વિક્રમને અહીંથી કાઢવો પડે, એને સસ્પેન્ડ કરવો પડે, એની સામે ક્રિમિનલ ફરિયાદ કરવી પડે. અને આ મૂર્તિજી પ્રતિમાજીની પ્રસ્થાપિત કર્યા પછી એને જે કઈ લેપ કરીને બાકીની જે કઈ વિધિ કરવી પડે વિધિ કરવી પડે.
હમ
સરકારે ખાલી કહી દેવાથી સમાધાન, કલેક્ટર અને કલેક્ટર આજે રજા પર હતા એટલે ડીડીઓ આવીને ત્યાંના કેટલાક જૈન અગ્રણીઓ કે જેને આ બધી ડીપ સમજ નથી એવા લોકો સાથે બેસી ગયા. અમે લોકોએ એવું કહ્યું, મેં, દીપક શાહ, ભરત શાહ, માજી મેયર, આ બધા એવું કહ્યું કે અમે બાર વાગે આવીશું, પરંતુ ડીડીઓ ને સમય નતો જૈનો માટે રાહ જોવાનો. એમણે તો ત્યાંના સ્થાનિક લોકો જે દુકાન ધરાવે છે આવા લોકોને ડરાવી ધમકાવીને એમને બોલાવી લીધા અને કહ્યું કે પૂરું કરો.
અને અને નીરજભાઈ નીરજભાઈ આ જાણી જોઈને મૂર્તિઓ તોડવામાં આવી છે, સો ટકા જાણી જોઈને તોડવામાં આવી છે.
આ કેટલું યોગ્ય? એક્ઝેક્ટલી આપણું પણ આજ કેવું છે, મૂર્તિઓ મૂર્તિઓ જો જૈન સમાજ, જેમ કે હમણાં નૌતમભાઈએ પણ કહ્યું કે અમે લોકો શાંત લોકો છીએ, પરંતુ અમે ક્ષમા વીરસ્ય ભૂષણમ, પણ કાયરની ક્ષમા નથી. એટલે આ જે પ્રકારે કર્યું છે, કેટલાક વેપારીઓને બોલાવીને તેના ડીડીઓ સાહેબ બેહાડે ને પોલીસ બે એને દબાઈ દે.
હમ
અરે એના માટે વડોદરા અને કર્ણાવતી, અમદાવાદથી બીજાને બોલાવો, સુરત થી બોલાવો જૈનોને, પછી વાત કરો. ત્યાંના સ્થાનિક લોકોને દબાઈને તમે જો આ કરાવતા હશો, અમે માનતા નથી.
ઓકે.
માત્ર મૂર્તિને મૂકી દીધી વિશ્વસનીયતા કરવી.
પણ પણ નીરજભાઈ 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 ઓકે ઓકે એ સ્થાનિક લોકો છે, એ પણ એક જૈન સમાજ છે, તમારા જે ભાઈઓ છે, કદાચ જો એ બેઠા હોય તો.
જી.
નૌતમભાઈ, એક સવાલ એ થાય છે કે જયારે આવો વિવાદ થતો હોય છે ત્યારે સરકાર ઇન્ટરફિયર થતી હોય છે, અને સરકાર થશે એટલે જૈન સમાજના જે નેતાઓ છે, આગળ પડતા લોકપ્રતિનિધિઓ છે, એમને આગળ કરશે ને મામલો શાંત કરવાનો પ્રયાસ કરે ને વચલો જો કોઈ રસ્તો કાઢે તો જૈન સમાજને મંજૂર છે?
જુઓ, અત્યારે સુરત, વડોદરા, અમદાવાદ બધે જૈન સમાજના અગ્રણીઓ આ વાત કરી રહ્યા છે.
હમ
હર્ષ સંઘવી જે પોતે શ્વેતાંબર જૈન છે એમની સાથે પણ રજૂઆત કરી છે. મારી દ્રષ્ટિએ હવે જે થઈ ગયું છે એના ઉપર આ પ્રતિમા આપણે ફરીથી પ્રસ્થાપિત વિધિ સાથે, લેપની જરૂરતો લેપ લગાડીને ખંડિત કરીને એ બધી તો કરવાની જ છે, કારણ કે આ તો હજારો વર્ષ જૂની પ્રતિમા છે અને કેટલાય માણસો અત્યારે એની પૂજા કરે છે અને એમના જ ભગવાનની, એટલે એ તો કરવાનું જ છે.
બિલકુલ. હમ
પણ સવાલ એ છે કે આવું કર્યું એની પાછળ તત્વ જે તમે કહો છો ને, કેમ આવું કર્યું શોધવું પડે. એના જે ગુનાહિત માણસો છે, જેના મગજમાં આવા આવા વિચારો આવ્યા છે, એની સજા અથવા તો એનો દંડ થવો જ જોઈએ.
બિલકુલ.
બિલકુલ. પણ નૌતમભાઈ, એક વાત એક વાત કન્ફર્મ થાય કે ચલો લેપ લગાવવામાં આવે, ખંડિત થઈ છે, એની પૂજા વિધિ કરવામાં આવે ને જે કોઈ શાસ્ત્રોક્ત વિધિ હોય એ પ્રમાણે એની સ્થાપના થાય, તો જૈન સમાજ ત્યાં અટકશે કે પછી હજુ પેલી માંગ તો બાકી છે કે જે જવાબદાર છે એને સજા થવી જોઈએ, એને ઉઘાડા પાડવા જોઈએ, એક દાખલો બેસાડવો જોઈએ?
એ રીતે હું એ જ કહેવા માંગુ છું, જો આમાં એક વસ્તુ છે, જો જવાબદાર માણસોને તમે પકડી અને જાહેર નહીં કરો તો શું થશે? લોકોમાં એક એવો મેસેજ જશે કે બીજે બધે પણ આવું ગમે ત્યારે ગમે તેને બંધ થાય ચાલુ કરી દેશે.
પણ સાહેબ નૌતમભાઈ, તમારા જૈન સમાજના અગ્રણીઓને જે રાજનીતિ કરી રહ્યા છે અથવા રાજકારણ સાથે જોડાયેલા છે, સરકાર સાથે જોડાયેલા છે, એ તમારા લોકો પાસે આવશે કે ભાઈ હવે આ મામલો શાંત કરો, આ મૂર્તિઓને લેપ લગાવવામાં આવશે ને ફરી પ્રસ્થાપિત કરીશું આપણે.
એટલે અત્યારે એ પ્રક્રિયાઓ બધી ચાલુ જ છે લોકોની.
હમ
રાજનીતિ તો હંમેશા રાજનીતિ વાળા કરવાના જ છે, એમાં કોઈ સવાલ નથી. પણ જૈન સમાજ જેટલો ક્ષમા વિરસ્ય વાળો છે એટલો જ બાહોશ છે, હોશિયાર છે. એ સમજે છે કે આ ન ચાલવું જોઈએ. આમાં આનંદજી કલ્યાણજી પેઢી પણ આગળ આવવું પડશે, અહીંયા જેટલા યુવા મહાસંઘો છે એને પણ આગળ આવવું પડશે. અને આ વાત હવે એક એક મેસેજ તરીકે આપવી પડશે આખા હિન્દુસ્તાનમાં કે ભાઈ જૈન સમાજ શાંતિથી જીવે છે, એમની રીતે પોતાની આત્મ પ્રગતિ કરે છે, આત્માનું કલ્યાણ કરે છે, એમની રીતે એમના દેરાસરમાં પૂજા કરે છે.
સાહેબ, ગૃહમંત્રી તમારા છે સાહેબ, આમ તો આમ તો ગૃહ સાહેબ ગૃહમંત્રી આમ તો પ્રજાના કહેવાય, ગુજરાતની જનતાના છે, પણ જૈન સમાજમાંથી આવે છે એટલે એક સમાજ તરીકે, સમાજના વ્યક્તિ તરીકે પણ તમને અપેક્ષા હોય ને, તો તમને કેટલી આશા છે કે ગૃહમંત્રી તમારા સમાજના છે તો આનો ઉકેલ ત્વરિત આવે અને શાંતિપૂર્ણ અને તમને સંતોષ થાય, જૈન સમાજને એવો આવે, કેટલી અપેક્ષા નૌતમભાઈ?
અમે કોઈ નડતર, અમને અપેક્ષા ચોક્કસ છે, હર્ષ પાસે કરે એમ છે. પણ એક વસ્તુ સમજો કે જે જૈન છે બીજી બાજુ છે અને ગૃહમંત્રી છે એ બીજી વસ્તુ છે. એટલે ગૃહમંત્રી તરીકે એમને જે ન્યાયી વલણ લાગે, પક્ષપાત વગરનું સાચું લાગે, હંમેશા રાજા ન્યાય કરતો, આ રાજા છે એમને ન્યાય કરવાનો છે.
હમ
ન્યાય તમે જુઓ જે વસ્તુ બની છે આજે જેસીબી થી મૂર્તિઓ એને ઉખેડી નાખે, કચરામાં ફેંકી દે, તો એ વસ્તુ હું જૈન તરીકે નથી જોતો, રાજા તરીકે કહું છું કે રાજા છે એને ન્યાય આપવો જોઈએ. ઇવન આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પણ
ચલો બિલકુલ. આખરે હાર્દિકભાઈ જી, હાર્દિકભાઈ, આખરે શું માનવું છે કે હવે કયા પ્રકારનું એક પગલું ભરવામાં આવે કે જેથી જૈન સમાજની લાગણી દુભાઈ છે, ચોક્કસ ખોટું થયું છે એ વાત પણ ચોક્કસ સ્વીકારાય, પણ ક્યાંક એનું સુખદ સમાધાન આવે, આનો ઉકેલ આવે અને સમાજ પણ શાંત થાય, એ એનો રસ્તો શું લાગે છે તમને?
જી દેખો, જૈન સમાજ એક ધર્મપ્રિય સમાજ છે, પણ અમે બધા ઓરિજિનલ તો બધા ક્ષત્રિયો જ છીએ.
હમ
ક્ષત્રિયો જ્યારે એના રંગમાં રંગાઈ જાય તો પરિણામ પણ તમે સમજી શકો છો. આજે પરમાત્માની મૂર્તિ તૂટી એ કોઈ નાની ઘટના ન કહેવાય.
બરાબર.
હમ
આ એક વાત જરૂર છે દિલીપભાઈ, આપની ચેનલ થ્રુ જરૂર ભારત સરકારને અને ગુજરાત સરકારને એક વિનંતી કરીશ કે હવેથી આવી ટાઈપની જે પણ મૂર્તિઓ તોડે એના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને કોઈ પણ જ્યાં પણ કોઈ પણ નામે કે જેમ આ વિકાસના નામે ભગવાનની મૂર્તિઓ તોડી, આજ સુધી જે જે ભગવાનની પ્રતિમાઓ જ્યાં સલામત છે ત્યાં સલામત રહેવી જોઈએ.
પણ હાર્દિકભાઈ, ઘણીવાર મંદિરો તૂટતા હોય છે, તમને ખબર છે ને કે મંદિરો કે રોડ ડેવલપ કરવાનો છે કે વિકાસ કરવાનો છે તો મંદિરો પણ તૂટતા હોય છે અને એને ખસેડીને અન્ય જગ્યાએ લઈ જવાતા હોય છે.
જો નહીં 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 હું તમને બતાવું, હમણાં ઉજ્જૈનની અંદર આવી ઘટના ઘટી.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ હાર્દિકભાઈ, એક મિનિટ.
હા,
જી જી નીરજભાઈ, જી
દિલીપભાઈ, પાવાગઢ ઉપર પાવાગઢ ઉપર જે અન્ય તીર્થસ્થાન હતું એને સાઈડ પર તમે બનાવ્યું છે, ત્યાં પ્રસ્થાપિત કર્યું છે, ત્યારે ત્યારે તમને વાંધો ના આવ્યો, કારણ કે જૈનો શાંત છે, એકદમ એગ્રેસિવ નહીં થાય એટલા માટે તમે તોડી.
અચ્છા, હમ બરાબર, હમ હમ જી હાર્દિકજી, હાર્દિકજી,
જો
જી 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 નહીં, આ આ પ્રમાણનું સમાધાન દિલીપભાઈ ચાલે જ નહીં.
હમ
ભારત સરકાર અને ગુજરાત સરકાર એક નિયમ બનાવે કે હવે કોઈ પણ પ્રતિમાજી, હું તો એમ નથી કહેતો અમારા જૈન ધર્મની, કોઈ પણ ધર્મની પ્રતિમાઓ તોડે, વિકાસના નામે તોડે કે કોઈ બી નામે તોડે, તો એ સરકારનો નહીં પણ ભગવાનનો પણ સૌથી મોટો ગુનેગાર છે, એને પણ સજા થયું છે.
હમ હા, કોઈ પણ કોઈ પણ બિલકુલ, બરાબર,
હમણાં થોડા દિવસ પહેલા આપણે ઔરંગાબાદની અંદર એક બ્રિજ બનવાનો હતો, તો બ્રિજની નીચે શિવાજી મહારાજની પ્રતિમા આવતી હતી, તો આખો બ્રિજનો નકશો બદલી નાખ્યો, પણ શિવાજી મહારાજની પ્રતિમા ઉપરથી બ્રિજ ના જવા દીધો.
હમ
તો સમજો, જ્યારે આપણે શિવાજી મહારાજની જો આટલી આપણે એક રિસ્પેક્ટ કરતા હોઈએ તો આ તો ત્રણ લોકનો નાથ છે, દેવાદી દેવ પરમાત્મા છે,
બિલકુલ. ચલો, બિલકુલ હાર્દિકભાઈ, હાર્દિકભાઈ બિલકુલ કોઈ પણ સમાજ હોય, જૈન સમાજ હોય કે કોઈ પણ હોય, પણ અત્યારે જયારે જૈન સમાજની લાગણી દુભાઈ છે ત્યારે મીડિયાનું પણ એક પોતાની ફરજ બને છે કે જે તે સમાજને ન્યાય મળવો જ જોઈએ. અને અત્યારે જે પ્રમાણે નીરજ જૈને કહ્યું એમ કે જે જૂના રસ્તા છે એના દાદરાનું રિનોવેશન ચાલતું હતું ને એમાં મૂર્તિઓ ખંડિત થઈ, કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. એમનું કેવું છે કે જેસીબી થી ખસેડવામાં આવીને કચરામાં ફેંકી દેવામાં આવી છે.
ના લેવાય.
જૈન પણ હિન્દુ છે, સનાતની છે, નીરજભાઈનું કેવું છે. અને હજારો વર્ષો સુધી જ્યારે બાવીસમાં તીર્થંકરની પ્રતિમાની પણ એમણે વાત કરી, પ્રોહિબિટેડ એરિયા છે તો પછી આ કેમ મૂર્તિઓ ખંડિત કરવામાં આવી અને A S I archaeology survey of India એ કેમ સરેન્ડર છે, આ સવાલો ઉઠાવ્યા છે.
સો ટકા વાત સાચી વાત છે નીરજભાઈની.
નૌતમ વકીલે પણ નૌતમ વકીલે પણ કહ્યું કે જેસીબી થી કોઈ પણ મૂર્તિઓ ન ખસેડાય, ન માત્ર જૈન સમાજની.
મોન્યુમેન્ટ છે, મોન્યુમેન્ટ.
અને બીજું કે પરિકર પણ તોડી નાખ્યા છે, જે શ્રદ્ધાનું એક નિશાન છે. અને જૈન સમાજ એમનું કેવું છે કે નમ્ર છે, નમાલો બિલકુલ નથી. અને રિસ્ટોર જે કરવામાં આવે ને એમાં પણ જો ચપ્પલ પહેરીને કરો તો જૈન સમાજની લાગણી ન દુભાય તો શું થાય? બીજું કે કડવાશ કે દ્વેષ નથી, પણ આજે અમારી સાથે થયું છે અને નૌતમભાઈ કહી રહ્યા છે કે કાલ બીજા સાથે થાય, એટલે લેખિતમાં માફી માંગે, જવાબદારો સામે પગલા ભરાય એમનું કેવું છે. અને પક્ષપાત વગરનું વલણ સરકાર અને હર્ષ સંઘવી પણ અપનાવે એવી સ્પષ્ટ માંગ છે એમની. હાર્દિકભાઈ હુંડિયાએ કહ્યું એમ કે ભારતમાં જૈન ધર્મ જેવો કોઈ ધર્મ નથી, નો ડાઉટ એ બધા ધર્મનો આદર કરે છે, પણ એક સ્પેસિફિક જે નીતિ નિયમો છે અને જેમણે તોડ્યું છે શું કામ તોડ્યું છે ને એમને કદી માફ ન કરાય, હાર્દિકભાઈ કહે છે એમ. પણ બીજું કે અમે ધર્મપ્રિય ખરા, હાર્દિકભાઈએ કહ્યું એમ, પણ જૈનો પણ ક્ષત્રિય છે અને ક્ષત્રિય હોય એટલે કંઈ પણ એનો જવાબ મળી શકે છે. આ એક ષડયંત્ર હોઈ શકે. આખરે એક જ વાત, કોઈ પણ સમાજની જો લાગણી દુભાતી હોય તો સરકાર એ તરફ ધ્યાન આપીને એ સમાજને બેસાડીને પણ, અને જૈનો કોઈ લડાયક મૂળવાળા નથી, જૈન શાંત ખરા પણ ખુદાર છે, જે પ્રમાણે કહ્યું એમ કે નમાલા નથી, પણ પોતાના હક માટે લડી રહ્યા છે, તો આ સમાજને ન્યાય મળવો જોઈએ. એ મૂર્તિઓને રિસ્ટોરેશન થાય, પ્રસ્થાપિત ફરી એકવાર થાય, પણ એ વિધિ વિધાન સાથે ને જવાબદારો સામે પગલા ભરીને સજા આપી. ચર્ચાનું સમાપન કરીએ છીએ.
દિલીપભાઈ, દિલીપ દિલીપભાઈ દિલીપભાઈ જી, હું પહેલા તો સૌથી પહેલા આપણી ચેનલને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે આ સરસ મજાનો મુદ્દો સમાજ માટે, દેશ માટે, પ્રજા માટે જે ઉઠાવ્યો એના માટે ખૂબ ખૂબ અભિનંદન છે.
હાર્દિક નૌતમ, વકીલ નીરજ જૈન જી. હાર્દિક બોલો બોલો જલ્દી. બિલકુલ બિલકુલ મીડિયાની ફરજ છે સાહેબ, બિલકુલ મીડિયાની ફરજ છે કે જ્યારે પણ આવું થતું હોય ત્યારે મીડિયા પણ આ મુદ્દાને લોકો
અને આપણી ચેનલ થ્રુ
અને આ રાષ્ટ્રીય મુદ્દો છે,
સમક્ષ લાવીને ન્યાય મળે એવો પ્રયાસ કરીએ.
અને આપણી આપણી
રાષ્ટ્રીય મુદ્દો છે.
બિલકુલ
ચેનલ થ્રુ ભારત સરકાર અને ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે કે આવી પરમાત્માની પ્રતિમાઓ, ધર્મની કોઈ પણ ધર્મની પ્રતિમા હોય એ આવી રીતે ન તોડે એવો એક સરકાર નિયમ જાહેર કરે.
બિલકુલ બિલકુલ જી. તો Lokmanch
એટલે નીરજભાઈ, આ રાષ્ટ્રીય મુદ્દો છે
સરકાર આના માટે
આજની
અને
ભવિષ્યમાં આવું ના
ચર્ચા
ખરેખર આ
બને એના માટે.
કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. જોતા રહો gujaratnews. નમસ્કાર.